નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ કુશ ત્રિવેદીમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય છે હિન્દીનું ત્રિમાસિક કસોટી લેવાનું છે, જેનું આજે આપણે સોલ્યુશન કરવાના છે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારે ઘણા સબસ્ક્રાઈબર કરવા છે. તો ચાલો આપણે આગળ વધીએ. તો જોઈએ, તો અહીંયા આપ્યું છે ત્રિમાસિક કસોટી ધોરણ સાત હિન્દી. પહેલો પ્રશ્ન, પ્રશ્નો કે મૌખિક ઉત્તર દીજીએ. પ્રશ્નો કે મૌખિક ઉત્તર દીજીએ, મોઢેથી જવાબ આપવાના છે, જે જેના કુલ ગુણ છે આઠ. કેટલા? આઠ. તો ચાલો આપણે આગળ વધીએ. અહીંયા આપ્યું છે પહેલું, સુબહ હોતે હી ક્યાં ક્યાં હોતા હૈ, તો તેના જવાબ લખવાનો. બીજું, મેદાનો મેં હરિયાલી કબ લહરાતી હૈ. ત્રીજું, આપકો પ્રભુ કી યાદ કબ આતી હૈ. ચોથું, તુમ સુબહ મેં ઉઠકર ક્યાં દેખતે હો. મિત્રો, આ બધાના જ જવાબ તમારે જાતે લખવાના છે. આપણો પહેલો પ્રશ્ન પૂરો થઈ ગયો છે. અહીંયા પૂછે બીજો પ્રશ્ન, નીચે દિએ શબ્દો શબ્દો કા અનુલેખન કીજીએ. આ આઠ માર્કનો પ્રશ્ન છે. પહેલું છે સચ્ચાઈ, બીજું સચ્ચા, ત્રીજું ઊંચાઈ, ઊંચા, બચપન, લંબાઈ, અમીરી, લડના, બુઢાના, બુઢાપા ઓર ગંગા. આનું અનુલેખન કરવાનું છે. આઠ માર્કનો પ્રશ્ન છે, દરેકના એક એક ગુણ મળશે. ત્રીજો પ્રશ્ન, નિમ્નલિખિત વાક્યોં में જાતિવાચક સંજ્ઞા કે આસપાસ રાઉન્ડ ચિહ્ન કીજીએ. તો આ ચાર માર્ક મળવાના છે તમને. અહીંયા આપ્યું છે મનુષ્ય અન્ય પ્રાણીઓ સે શ્રેષ્ઠ હૈ. હવે જાતિનું કીધું છે તો મનુષ્ય તે એક જાતિ કહેવાય ને, એટલે તેને રાઉન્ડ કરી દીધું. એવી રીતે તમારે પણ કરવાનું છે. આગળનો પ્રશ્ન, શિલ્પાને ચાર પૌધે લગાય. તો આમાં તમારે જાતે કરવાનું જ કીધું. શહેર કે લોગ સુબહ શામ ટહલતે લગતે હૈ, જાતે હૈ સોરી. ચોથું, ફૂલ સબકો અચ્છે લગતે હૈ. આગળનો પ્રશ્ન, પ્રશ્ન ચાર, પ્રશ્નો કે ઉત્તર દીજે. દસ માર્કનો પ્રશ્ન છે, એક પ્રશ્નના બે માર્ક. પેલું, સમાધિ ક્યોં બનાઈ જાતી હૈ. બીજું, આપ ઇસ કહાની કો और कौन कौन सी शीर्षक देने चाहते हैं। ત્રીજું, कुत्ते की वफादारी प्राणी क्यों कहा गया है। ચોથું, बंजारे के कुत्ते को आते देख कुछ सोचा होता तो क्या होता।
પાંચમું, सेठ ने कुत्ते को क्यों मुक्त किया था? આગળનો પ્રશ્ન, પ્રશ્ન પાંચ, ચિત્ર का અવલોકન કરકે દસ સે ગ્યારહ વાક્ય બનાય. દસ માર્કનો પ્રશ્ન છે. અહીં આપણને ચિત્ર આપ્યું છે. ચિત્રમાં જો એક સાયકલ વાળો સાયકલમાં હવા પૂરે છે, એક ફળવાળી વેચે છે અને ફુગ્ગા વાળો ફુગ્ગા વેચે છે. અહીં ચપ્પલ વાળો ચપ્પલ હરખા કરે છે, ચપ્પલ પોલિશ કરે છે, કૂતરો સૂતો છે, મોટરસાયકલ વાળો ગાડી હકાવે છે, રિક્ષા વાળો પણ જાય છે, ગાડીઓ પણ જાય છે, પક્ષીઓ હવામાં ઉડે છે, પોપટ બેઠો છે, અન્ય નાગરિકો પણ બેઠા છે. આવું ચિત્ર છે. આનું અવલોકન દસ થી અગિયાર લીટીમાં કરવાનું છે. તો મિત્રો, બેસ્ટ ઓફ લક. અહીં આપણું પેપર ધોરણ સાત નું પૂરું થાય છે. ત્રિમાસિક કસોટી હિન્દી ધોરણ સાત પૂરી થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો તમને ખબર જ છે શું કરવાનું, લાઈક અને સબસ્ક્રાઈબ. મળીએ છીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.